જોહાર, decision news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે મનીષ ઢોડિયા. 20 ફેબ્રુઆરી વિશ્વ સામાજિક ન્યાય દિવસ નિમિત્તે સાચા આદિવાસી અધિકાર બચાવ સમિતિ ગુજરાત રાજ્ય, સમસ્ત આદિવાસી સમાજ ગુજરાત રાજ્ય, આદિવાસી જન જાગૃતિ સમિતિ ખરોલી દ્વારા આયોજિત ભવ્ય આદિવાસી સાંસ્કૃતિક જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન થયું. ત્યારે આ સાંસ્કૃતિક કાર્યક્રમના લઈને સમસ્ત આદિવાસી સમાજના પ્રમુખ ડૉક્ટર પ્રદીપભાઈ ગરાસિયા દ્વારા શું લોકોને, સમસ્ત આદિવાસી સમાજના લોકોને શું સંદેશો આપ્યો છે, આવો જોઈએ, ડૉક્ટર પ્રદીપભાઈ ગરાસિયાને સાંભળીએ.
જય જોહાર, જય આદિવાસી. આવતીકાલ 20 ફેબ્રુઆરી વિશ્વ સામાજિક ન્યાય દિન છે. આ દિન નિમિત્તે ખરોલી, તાલુકો ચીખલી, જિલ્લા નવસારી ખાતે રાત્રે 8 વાગ્યે ભવ્ય આદિવાસી સાંસ્કૃતિક જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે, જેનો મુખ્ય ઉદ્દેશ સામાજિક ન્યાય મેળવવાનો છે. આદિવાસી સમાજમાં મુખ્યત્વે બે સમસ્યાઓ હાલમાં છે. ગુજરાતમાં 1 લાખ જેટલા ખોટા આદિવાસી પ્રમાણપત્રો લઈને બિન આદિવાસી વ્યક્તિઓ ગેરલાભ લઈ રહી છે. બીજો મુદ્દો, આદિવાસી વિસ્તાર પાંચમી અનુસૂચિત વિસ્તાર છે અને જેમાં ગેરકાયદેસર અનેક યોજનાઓ, જેવી કે Delhi Mumbai Industrial Corridor, Bharatmala Expressway, Tapi River Link Project, Abu Ambaji Shamlaji યાત્રાધામ વિકાસ, કેવડિયા સંલગ્ન પ્રોજેક્ટો જેવી અનેક યોજનાઓથી આદિવાસીઓનું મોટા પાયે વિસ્થાપન થનાર છે અને આ વિસ્તારનું પ્રદૂષણ પણ વધનાર છે, જળ, જંગલ, જમીનનું નુકસાન થવાનું છે. તો આ સંજોગોમાં આ વિસ્તારનું પર્યાવરણ સચવાય, આદિવાસીનું વિસ્થાપન અટકે અને જનસુખાકારી વધે એ મુખ્ય ઉદ્દેશ છે. તો આ કાર્યક્રમમાં આપ સૌને આવવા માટે હાર્દિક આમંત્રણ છે. આખા ગુજરાતમાંથી આદિવાસી સમાજના આગેવાનો પણ આવી રહ્યા છે, તો આપ સૌ આવો. જય આદિવાસી.
જી.
આ કાર્યક્રમ નિમિત્તે અનાવલ બિરસા મુંડા સર્કલથી એક રેલીનું પ્રાવધાન કરવામાં આવ્યું છે. એનો સમય છે સાંજે 4:30 વાગે. એ રેલી અનાવલ બિરસા મુંડા સર્કલથી નીકળીને ખરોલી બારોડિયા કાર્યક્રમના સ્થળ સુધી પહોંચશે, તો એમાં પણ ભાગ લેવા માટે આપ સૌને હાર્દિક આમંત્રણ છે. જય આદિવાસી, જય જોહાર.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.